સુરતની કાપોદ્રા પોલીસની સૌથી મોટી કાર્યવાહી છે, જેમાં બેંકની કીટ વિદેશ મોકલવાનું કૌભાંડ ઝડપાયું છે. સાયબર ફ્રોડ માટે રાજસ્થાન વાયા દુબઈ બેંકની કીટો મોકલાવતી હતી. ભારતની બેંકમાં ખાતું ખોલાવી વિદેશ બેસી ઘટનાઓને ઠગો અંજામ આપતા હતા. હાલ તો કાપોદ્રા પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. સુરતમાં બેંક ખાતું વેચી રૂપિયા કમાવાનો નવો ટ્રેન્ડ સામે આવ્યો છે અને દુબઈ ખાતે બેસી આખું કૌભાંડ ઓપરેટ થઈ રહ્યું છે. અલગ અલગ લોકોના ખાતા બેંકમાં ખોલાવી રૂપિયા આપવામાં આવતા હતા. બેંક ખાતેદારોને ખાતું ખોલાવવા માટે કમિશન આપવામાં આવતું હતું. બંને આરોપીઓ પાસેથી પોલીસે કેટલાક ડોક્યુમેન્ટ કબજે કર્યા છે. સુરતમાં ઓનલાઈન અને બેંક મારફતે ચીટિંગના કેસો સતત વધી રહ્યા છે અને સુરત શહેર ગુજરાતમાં ડિજિટલ ફ્રોડમાં પ્રથમ નંબરે હોય તેમ લાગી રહ્યું છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરાનાઓને તેઓના સર્વેલન્સ સ્ટાફ તથા અંગત બાતમીદારોથી બાતમી હકીકત મળેલ, જે બાતમી હકીકતના આધારે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલ મંગલદીપ કોમ્પ્લેક્સમાં પાસે એક સ્કોર્પિયો ગાડી ઊભેલ, જે ગાડીમાં બેઠેલ બે ઈસમોની પૂછપરછ કરતા અને આ બે ઈસમો જેઓના નામ અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયાનાઓ જણાવેલ, આ બંને ઈસમો તેઓના મળતિયાઓ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના પાન કાર્ડ તેમજ આધાર કાર્ડનો ઉપયોગ કરી અલગ અલગ બેન્કોમાં કરંટ તથા સેવિંગ્સ એકાઉન્ટો ખોલાવી અને આ એકાઉન્ટો સાયબર ફ્રોડ તેમજ ગેમિંગ માટે ભાડે આપી અને પોતે કમિશન મેળવતા હોય અને આ એકાઉન્ટોનો આવી રીતના ગેર ગેરઉપયોગ કરતા હોય, જે અનુસંધાને તેઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ એકાઉન્ટો તેઓ ભારતમાં તથા ગુજરાત રાજ્યની બહારના અન્ય રાજ્યોમાં અન્ય વ્યક્તિઓને ભાડે આપતા હતા અને તેઓ આ પેટે કમિશન મેળવતા હતા. તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગ ઝડતી કરતા ગાડીમાંથી ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, U P I barcode scanner, cash deposit કરેલી સ્લીપો, બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા સત્તર લાખ અઠ્યાવીસ હજાર જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ગુણ આ હકીકતના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો ત્રેસઠ બે વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ second point Shri M R Solanki Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.